ગઈકાલે ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવી VADODARA ખાતે આવીને વિવિધ પંડાલો ખાતે જઈને ગણપતિ બપ્પાના દર્શન અર્ચન કરી ધન્યતા અનુભવી હતી. તેમણે મીડિયા સાથેની વાતચીતમાં કહ્યું હતું કે VADODARAના દ્રશ્યો મેં સોશિયલ મીડિયા અને ટીવી મીડિયામાં જોયા હતા, પરંતુ આજે VADODARA આવીને પૂજા અર્ચનાનો મને અવસર પ્રાપ્ત થયો છે. ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવીનો ગઈકાલે VADODARAનો પ્રવાસ ગોઠવાયો હતો, જેમાં Nizampura, Fatehganj, Harni road, Ajwa road, Waghodia road, Manjalpur GIDC colony, Mujmahuda ગામ, ગોત્રી, ગોરવા ગામ, કીર્તિસ્તંભ, રાવપુરા એમ 14 ગણેશ પંડાલો ખાતે જઈને તેમને દર્શન કર્યા હતા. આ દરમિયાન હર્ષભાઈ સંઘવીએ મીડિયા સાથેની વાતચીતમાં જણાવ્યું હતું કે આજે VADODARA શહેરમાં વિવિધ ગણપતિ પંડાલો ઉપર જઈને ગણપતિજીની પૂજા અર્ચના માટે અવસર પ્રાપ્ત થયો હતો. ખાસ કરીને મેં VADODARAના જે દ્રશ્યો સોશિયલ મીડિયા અને ટીવી મીડિયામાં જોયા હતા, આજે પૂજા અને અર્ચના કરવાનો અવસર મળ્યો છે. તેમાં આશાની સાથે ઓપરેશન સિંદૂરની શક્તિના દર્શન કરવાનો પણ અવસર વિવિધ મંડળમાં દેખાયો. શહેરના નાગરિકો અભિનંદન આપી રહ્યા છે. તેમજ સ્વદેશી અપનાવોની થીમ પર પણ પંડાલો સજાવવામાં આવ્યા છે. આવનાર નવરાત્રિ અને દિવાળીના તહેવારોમાં નાના વેપારીઓને ખૂબ જ મોટો ફાયદો થતો હોય છે. આસ્થાની સાથે દેશની સેનાની શક્તિના દર્શન પણ થયા છે.
આજે VADODARA શહેરમાં વિવિધ ગણપતિ પંડાલોમાં જઈને ગણપતિજીની પૂજા અર્ચના માટે ભારતીય જનતા પાર્ટી શહેર પ્રમુખશ્રી અને ધારાસભ્યશ્રીઓ સાથે મળીને ગણપતિજીની પૂજા કરવાનો આજે અવસર પ્રાપ્ત થશે. આજે VADODARA શહેરમાં કરીબન 20 જગ્યા ઉપર વિસ્તારના અલગ અલગ નાગરિકોને મળવાનું અને સાથે સાથે ગણપતિજીની પૂજા અર્ચના અને આસ્થાનો આજે મને અવસર પ્રાપ્ત થવાનો છે. ખાસ કરીને VADODARAના દ્રશ્ય મેં જે સોશિયલ મીડિયા અને ટીવી ચેનલોમાં જોયા કે ગણપતિજીની પૂજા આસ્થા જોડે જોડે ઓપરેશન સિંદૂરની શક્તિના દર્શન બી લોકોને કરવાનો અવસર VADODARAના વિવિધ મંડળોમાં પ્રાપ્ત થઈ રહ્યો છે. ભારતીય સેનાના એ જવાનોને ગણપતિજીની પૂજા જોડે જોડે આ શહેરના નાગરિકો અભિનંદન આપી રહ્યા છે. સાથે સાથે સ્વદેશી અપનાવો એ થીમ પર બી અનેક જગ્યાઓ ઉપર ગણપતિજીના પંડલો સજાવવામાં આવ્યા છે. આ ખૂબ અદ્ભુત પ્રયાસો છે. આ પંડાલોને હું અભિનંદન આપું છું. આ બધા જ મંડળના સભ્યોને હું ખાસ કરીને એટલા માટે અભિનંદન આપું છું કે સ્વદેશી અપનાવોની થીમના માધ્યમથી આવનારા દિવસોમાં આપ કલ્પના કરો, નવરાત્રી, દિવાળી જેવા તહેવારોમાં મધ્યમ નાના વેપારીઓને ખૂબ મોટો ફાયદો આ અનેક અભિયાનો થકી થતો હોય છે. એટલે ગણપતિજીની પૂજા અર્ચના જોડે જોડે આસ્થાની જોડે જોડે દેશની સેનાની શક્તિના દર્શન બી VADODARAમાં થઈ રહ્યા છે. ખૂબ ખૂબ અભિનંદન.
સાહેબ, ઈંડાકાંડ વિશે.